અમદાવાદની ઉત્તરાયણ દેશ અને દુનિયામાં પ્રખ્યાત છે, ત્યારે ઉત્તરાયણની મજા માણવા અન્ય શહેરોમાંથી નહીં પરંતુ દેશ અને દુનિયાના પણ પતંગ રસિકો અમદાવાદ આવી પહોંચતા હોય છે. ખાસ ઉત્તરાયણ માટે અમેરિકા અને કેનેડાથી ગુજરાતીઓ અમદાવાદ આવે છે. વિદેશથી આવતા ગુજરાતીઓનું કહેવું છે કે જે મજા અમદાવાદમાં ઉત્તરાયણ કરવાની છે તે મજા અમેરિકા કે કેનેડામાં નથી, અને પોળમાં જે રીતે લોકો તહેવાર મનાવે છે તેનો આનંદ કંઈક અલગ જ જોવા મળતો હોય છે.
ઉત્તરાયણની મજા કરવા અમદાવાદમાં દેશ નહીં પરંતુ દુનિયાભરના લોકો છે તે ઉત્તરાયણનો તહેવાર માણવા અમદાવાદના મહેમાન બનતા હોય છે. ત્યારે મૂળ ગુજરાતી પણ વર્ષોથી વિદેશમાં રહેતા અનેક ગુજરાતીઓ છે તે અમદાવાદની મજા માણવા અને ઉત્તરાયણનો જે તહેવાર છે તે ઉજવવા માટે અમદાવાદમાં આવી પહોંચ્યા છે. અને દર વર્ષે તેઓ એવી રીતે અમદાવાદમાં આવે છે કે જ્યારે ઉત્તરાયણનો તહેવાર હોય ત્યારે જ તેઓ રજાઓ લઈ અને અમદાવાદના મહેમાન બને છે, કારણ કે ઉત્તરાયણની જે મજા અમદાવાદમાં છે તે દુનિયાના એક પણ ખૂણે નથી તેવું તેમનું કહેવું છે. તેમની સાથે વાત કરશું. આપનું નામ, ક્યાંથી આવો છો અને ઉત્તરાયણ માટે કેટલા એક્સાઇટેડ છો?
અ, ઘણા બધા, જો કે એક એક મિનિટ અમે રાહ જોઈને બેઠા હોઈએ છીએ. અગિયાર મહિના અમે એ મિનિટો ગણી નોંધણી જ કરતી રાખતા અ, કરતા રાખતા હોઈએ છીએ કે ક્યારે જાન્યુઆરી આવે. હું અ, શિકાગોથી આવું છું. અ, અમેરિકામાં એક બે વર્ષ એન્જોય કર્યું ઉત્તરાયણ, પણ એના જેવી બૂમો પાડવાની, એના જેવી અ, પેચ કપાવવાનો ને એના જેવી ફિરકી પકડવાની મજા ક્યાંય જ નથી.
ઊંધિયું મળે છે અમેરિકામાં?
ના, ઊંધિયું એના જેવું નહીં મળે. ઊંધિયું, જલેબી કંઈ નહીં મળતું. મળે છે, પણ એનો જે ટેસ્ટ, જે અ, પરસેવાનું જે બનાવેલું હોય, અ, જે ફેમિલી આખું અ, ભેગું થયેલું હોય, એ મજા જ અલગ હોય છે.
તો અહીંનો ટેસ્ટ છે તે અલગ હોય છે. આપ ક્યાંથી આવો છો અને ઉત્તરાયણ માટે કેટલું એક્સાઇટમેન્ટ હોય છે અમદાવાદમાં ખાસ કરીને?
બહુ જ એક્સાઇટમેન્ટ હોય છે, સ્પેશિયલી ખાવાનું, અ, તલ, સિંગની ચીકી, પછી તલની, બહુ જ મજા આવે છે.
ત્યાં આવી પતંગ મળતી, આના કરતા સારી પતંગો મળે છે અમેરિકાની અંદર અને ટેકનોલોજી પણ ત્યાંની ખૂબ સારી છે ઇન્ડિયા કરતા, પણ અહીંની પતંગ ચગાવવાનો કેટલો આનંદ હોય છે?
હા, બહુ જ. અહીંયા તો ધાબે ઉપર ચડીને મજા આવે, ત્યાં તો ગ્રાઉન્ડ ઉપર જ કરવાનું, જે કરવું એ ગ્રાઉન્ડ ઉપરથી તમારે પતંગ ચગાવવાનું.
તો અમદાવાદમાં ધાબાઓની જે મજા છે તે કદાચ વિદેશમાં નથી. શું કહેશો, કાલે ઊંધિયું બનાવવાના છો, અમેરિકા કરતા કેટલું સ્પેશિયલ ઊંધિયું ઇન્ડિયાનું છે?
ઇન્ડિયાનું ઊંધિયું સ્પેશિયલ છે, કારણ કે અહીંયા બધું આખું ફેમિલી ટુગેધર હોય છે અને બધા મહેનત કરીને શાક કટ કરે ને પછી ઊંધિયું બનાવતા હોય, આગલા દિવસ એની તૈયારી કરતા હોઈએ, એટલે બહુ જ મજા. અને સ્પેશિયલી છોકરા માટે, she is my daughter Yashvi. એને લાસ્ટ યર, અમે ચાર વર્ષ પહેલાં જ્યારે આવ્યા હતા ત્યારે એને છે ને કાઇટ તો એને બહુ ખબર નથી પડતી, કારણ કે વન યરની જ હતી, તો એણે બલૂન્સ આવે છે, ખબર છે ને ઉત્તરાયણમાં સાંજે, તો એણે બધા બલૂન્સ ફ્લાય કર્યા હતા. અને સાંજે જે ટુક્કલ ચડાવવાની, આખું આકાશ જે લાઇટથી ભરપૂર થઈ જાય, દીવા જ્યારે આકાશમાં જતા હોય એવું ફીલ થતું હોય, એ બહુ જ સરસ ફિલિંગ્સ હોય છે.
ભૂરિયાઓને કાપ્યો છે એમાં કદાચ ખબર નહીં પડતી હોય ત્યાં, એટલા માટે અમદાવાદમાં આવવું પડતું હશે.
I would say this is our culture. This is our one of the best festival all over to the India, and especially in Ahmedabad. Uh, the people, the way they are connected, the way they are uh, doing it, the, the way they are flying the kites and everything, there is nothing such a like, you know, get together with the family on the terrace અને બધે પતંગ ઉડાડવાના. અમેરિકા ખાતે એક ખાલી આ શો ઓફનું જ બધું હોય છે. ત્યાં આગળ આવી કોઈ કલ્ચર કે આવી રીતના બધા લોકો સાથે રહીને જમવું, સાથે રહીને પતંગ ચગાવવા, એ ખાલી મિનિટ એક બે મિનિટ માટે થતું હોય છે. બાકી તો આવી જ રીતનું તો એક અમદાવાદ ખાતે જ આ આપણની લાગણી અને હેત, બધા સાથે અરસપરસ બેસીને પતંગ ચગાવી શકીએ, ખાલી ને ખાલી અમદાવાદ અને ઇન્ડિયા ખાતે જ થતું હોય છે.
તમારી બૂમો નહીં સમજતા હોય અમેરિકાવાળા કે ગુજરાતીઓ શું બૂમો પાડે છે.
બૂમો સમજતા હોય છે, પણ બૂમો એ રીતની સમજતા હોય છે કે આ લોકો અમને ધમકાઈને અહીંયા બોલાવે છે. એ બૂમોની કોઈ કમ્પ્લીટલી અલગ જ એનું તારણ કાઢતા હોય છે, એટલે they don't understand કે રિયલી કે વાય આપણે લોકો શાઉટ કરતા હોઈએ છીએ. But I I love in it. જે પણ બારે લોકો રહેતા હોય છે, આપણા દેશમાં આવવું જોઈએ. અહીંયા આવીને દરેકે દરેક ફેસ્ટિવલની એક અલૌકિકતા હોય છે અને એને માટે અહીંયા સ્પેશિયાલિટી હોય છે, તો અહીંયા આવવું જ જોઈએ અને આવા ફેસ્ટિવલને પ્રોત્સાહન આપવું જ જોઈએ. તો પણ અહીંયા ખરેખર બહુ દિલથી બહુ બહુ સારું છે અહીંયા અમેરિકા.
એટલા માટે જ અહીંયા ઇન્ડિયામાં ધાબા ચણેલા હોય છે કે બધા ભેગા થાય, અને યુએસમાં એટલા કારણે નથી હોતા.
હા, એટલા માટે જ ઇન્ડિયામાં ધાબા ચણેલા હોય છે. આપ ક્યાંથી આવો છો અને ઉત્તરાયણ કેટલું સ્પેશિયલ હોય છે તમારા માટે જ્યારે અમદાવાદમાં આવો છો?
અ, હું કેનેડાથી આવું છું અને ઉત્તરાયણ એટલું મારા માટે ઇમ્પોર્ટન્ટ છે કે મારો મોસ્ટ ફેવરિટ ફેસ્ટિવલ છે, કારણ કે આપણે પતંગ ચગાવીએ, પતંગ ચગાવવાની જોડે જોડે મસ્ત એકદમ ટેસ્ટી ઊંધિયું ખાવા મળે છે, ચીકી ખાવા મળે છે. લાઈક મારા મોઢામાં અત્યારે પાણી બી આવી રહ્યું છે. અને અ, બીજું કે બધા જ ફેમિલીઝ અને ફ્રેન્ડ જોડે આપણે આનંદ કરીએ અને સૌથી બેસ્ટ વાત એ છે કે આપણે લપેટ એ કાપ્યો છે બોલવાનો અહીંયા જે મ- આનંદ છે એ ક્યાંય નથી. એક અમદાવાદમાં the best Uttarayan.
અમદાવાદી ટચ તમે જ્યાં રહો છો કેનેડાની અંદર, ત્યાં કેમ નથી મળતો તમને? એટલા માટે તમારે અમદાવાદ આવવું પડે છે. ત્યાં તો દરરોજ પતંગો ઉડતી હશે વિદેશમાં તો, પરંતુ જે મજા અમદાવાદની છે તે ત્યાં નથી. તો દર વર્ષે તમે અહીં આવો છો, કઈ કઈ યાદોને ફરી ત્યાં લઈને જાઓ છો અને કેટલું પાછું વેઇટિંગ કરતા હો છો ઉત્તરાયણ માટેનું?
એવરી યર બહુ જ બધી યાદો કે કેટલી પતંગ ચગાઈ, મેં આનો પતંગ કાપ્યો, મેં આટલી બૂમો પાડી, મેં આ ખાધું છે, મેં આની જોડે ફર્યું છે. અને પછી જ્યારે બેક ટુ પેવેલિયન, લાઈક એવું થઈ ગયું કે કે ક્યાં આવી ગયા છે, હવે ફરી નેક્સ્ટ યર ક્યારે આવશે અને ફરી એ અગિયાર મહિનાનું વેઇટ કરવાનું અને ફરી અહીંયા આવવાનું. બટ લાઈક એ ઇલેવન મંથ્સ બહુ ડિફિકલ્ટ છે, કેમ કે ક્યારે આવશે જાન્યુઆરી, ક્યારે જઈશું, ક્યારે એન્જોય કરીશું.
તો ઉત્તરાયણની જે મજા છે તે અમદાવાદમાં કંઈક અલગ જ હોય છે ને એટલા માટે દૂર દૂર દેશથી જે ગુજરાતીઓ છે તે ઉત્તરાયણની મજા કરવા અમદાવાદમાં આવે છે અને ઉત્તરાયણનો તહેવાર છે તેની રાહ તેઓ વિદેશમાં હર હંમેશ જોતા હોય છે. કેમેરા પર્સન જીતુ મકવાણા સાથે કિશન કાટેલિયા.